Suratના માંગરોળમાં નવરાત્રી દરમિયાન આખા Gujaratને શર્મસાર કરે તેવી ઘટના સામે આવી હતી, જેના પડઘા આખા Gujaratમાં પડ્યા હતા અને આ બનાવ એ ખૂબ ચર્ચામાં પણ આવ્યો હતો, જેમાં એક સગીરા પર ત્રણ નરાધમોએ દુષ્કર્મ આચર્યું હતું અને આ દુષ્કર્મ આચરનાર નરાધમોને કોર્ટે આજે એટલે કે તારીખ 27 ફેબ્રુઆરીના રોજ સજા ફટકારી છે. તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયો. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. ગઈ નવરાત્રીમાં તારીખ 7 ઓક્ટોબરના રોજ Suratના માંગરોળમાં એક સગીરા જે તેના મિત્રને લઈને ખેતરમાં બેઠી હતી અને ત્યાં ત્રણ યુવકો આવ્યા હતા અને સગીરા અને તેના મિત્રને ધમકાવા લાગ્યા અને પછી સગીરાના મિત્રને બેરહેમીથી માર મારી તેને ભગાડી દીધો અને સગીરાને નિવસ્ત્ર કરી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બન્યાના ગણતરીના સમયમાં વાયુવેગે ફેલાવા લાગી હતી અને પછી આ મામલે પોલીસે વધુ તપાસ કરતા દુષ્કર્મ આચરનાર ત્રણ આરોપીને ઝડપી લીધા હતા, જેમાં રાજુ, મુન્ના કરબલી પાસવાન અને શિવશંકર નામના ત્રણ યુવકો હતા. જેમાં કોર્ટ ટ્રાયલ દરમિયાન શિવશંકરનું મૃત્યુ થયું હતું, પણ બાકીના બે આરોપી રાજુ અને મુન્ના કરબલીની ચાર્જશીટ પોલીસે 15 દિવસમાં કોર્ટમાં રજૂ કરી હતી અને 130 દિવસ કોર્ટમાં કેસ ચાલ્યા બાદ આજે એટલે કે તારીખ 27 ફેબ્રુઆરીના રોજ સુરત જિલ્લા કોર્ટે ચુકાદો આપ્યો છે અને આરોપીઓને આજીવન કેદ એટલે કે જીવે ત્યાં સુધી જેલમાં રહેવાની સજા ફટકારી છે અને તેની સાથે 5,000નો દંડ પણ આપ્યો છે. 130 દિવસ બાદ પીડિતાને કોર્ટે ન્યાય આપ્યો છે અને સમાજમાં દાખલો ઊભો કર્યો છે કે એક સ્ત્રી સાથે અત્યાચાર કરનારને કોઈ પણ ભોગે છોડવામાં નહીં આવે. ખેર, કોર્ટે આરોપીને જે સજા ફટકારી છે તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.